ભાજપ પ્રમુખની નિમણૂકની પ્રક્રિયાઓ તેજ થઈ છે. શહેર ભાજપ પ્રમુખની નિમણૂક માટે નિરીક્ષકો આજે સુરત ખાતે આવશે. ભાજપ કાર્યાલય ખાતે દાવેદારોની રજૂઆતો સાંભળશે. નવા પ્રમુખ કોણ હશે તે વિશે હવે તર્ક વિતર્ક પણ શરૂ થઈ ગયા છે. સૌરાષ્ટ્ર અને સુરતની લોબીના નેતાઓ દાવેદાર. ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા નેતાઓ રાકેશ શાહ, કુલદીપસિંહ સોલંકી, પંકજ દેસાઈ અને રમેશ ઉકાણી સુરતમાં પ્રમુખ પદના દાવેદારોની રજૂઆતો સાંભળશે. દાવેદારોને સાંભળ્યા બાદ મોવડી મંડળને રિપોર્ટ કરાશે. જો કે સુરતમાં નિરંજન જાજમેરા રિપીટ થવાની પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે સીઆર પાટીલની બેઠકમાં આડકતરો ઇશારો કર્યો છે. ભાજપ કાર્યાલયની બેઠકમાં પાટીલે કહ્યું કે મારે પણ છેલ્લા 6 મહિનાથી પ્રદેશની જવાબદારીમાંથી મુક્તિ આપવાની વાત કરી છે, પરંતુ હજી સુધી હું કામગીરી નિભાવી રહ્યો છું. આવું તમારી સાથે પણ બની શકે છે. પ્રદેશ અધ્યક્ષની આ વાત સાંભળીને સુરત શહેર ભાજપ પ્રમુખ બનવાના અરમાનો જોતા અનેક નેતાઓના મોઢા પણ પડી ગયા હતા. તો આપ જુઓ, નિરંજન જાજમેરા રિપીટ થવાની પ્રબળ શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે, કારણ કે એક ઇશારો પણ સીઆર પાટીલે આપ્યો હતો અને સતત જે પ્રમુખ બનવાની રેસમાં જે લોકો હતા તે લોકોને પણ, નવા ચહેરાઓ છે તે લોકોને પણ તક મળી શકે છે. તો આપ જુઓ કે કયા કયા ચહેરાઓ છે ને કયા કયા લોકો છે કે જે પ્રબળ દાવેદાર અહીંયા મનાઈ રહ્યા છે. સુરત જિલ્લામાં અશ્વિન પટેલ કામરેજથી છે, નેતા ભાજપ, અને પ્રબળ દાવેદાર અહીંયા માનવામાં આવી રહ્યા છે, તેમને પણ તક મળી શકે છે. સુરત જિલ્લો, જ્યાં જયેશ પટેલ પીપોદરાથી છે, ભાજપના નેતા, અને તેમને પણ આ તક મળી શકે છે. નવદીપસિંહ ડોડિયા મહામંત્રી રહી ચૂક્યા છે, અમદાવાદ જિલ્લો. અને આપ જુઓ, આજે ચહેરાઓના નામ આવી રહ્યા છે સામે, તે લોકો પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. સતત બેઠકોનો દોર ચાલ્યો અને હવે સેન્સની પ્રક્રિયાઓ શરૂ થશે ત્યારે શૈલેષ દાવડા મહામંત્રી અમદાવાદ જિલ્લો, તેમનું પણ નામ સતત ચર્ચામાં છે. અને હવે વાત કરીશું વિભાજનના વિરોધમાં બહિષ્કાર તેની.